હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. હું ઉઠી ગયો છું, પણ અત્યારે વાગ્યા છે 10:30. આજે બહુ મોડું થઈ ગયું છે ઉઠવામાં. મમ્મી અમને ઉઠાડ્યા જ નથી આજે. પૂજા હોય તો ક્યારની ઉઠાડી દીધી હોય. જોઈ શકો છો, આ હજુ સૂતો જ છે. ઉઠ ઉઠ, 10:30 થયા, ઉઠવાનું નથી? ચલો, હું તો જાઉં છું, ગરમ પાણી પી લઈશ, પછી જઈશ ફ્રેશ થવા માટે. ઓય, જય માતાજી, જય માતાજી. હાજી.
જય માતાજી.
ગરમ પાણી આલજે ને.
હા, બનાવી દો, હાલો.
ભૈલોજી સૂતો છે. ગરમ પાણી આવી ગયું છે, તો ગરમ પાણી હું પી લઈશ અને ગરમ પાણી પીને પછી હું જઈશ ફ્રેશ થવા માટે. ગરમ પાણી પી લીધું છે, તો હું હવે જાઉં છું ફ્રેશ થવા માટે. ટુવાલ ક્યાં છે મારો? ટુવાલ તો મળી ગયો છે. ઉઠ ને હવે. હાર્દિક હજી સૂતો છે, બોલો. કેટલું ઊંઘવાનું હોય? 11 વાગ્યા. ઉઠે હાર્દિક. તો હું ફ્રેશ થઈ ગયો છું અને જલ્દીથી નાહી પણ લીધું છે, કેમ કે ઓલરેડી બહુ મોડું થઈ ગયું હતું. તો હું હવે જાઉં છું થોડું માતાજીની પૂજાપાઠ કરવા માટે અને પછી હું જઈશ નાસ્તો કરવા માટે. તો પછી પાઠ થઈ ગયો છે માતાજીનો અને ચા દૂધ પણ પી લીધા છે મેં અને નાસ્તો અત્યારે કર્યો નથી, કેમ કે હવે ઓલરેડી જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે જો નાસ્તો કરો તો જમવાનું બગડે. તો જમવાનું બને ત્યાં સુધી થોડુંક રિફ્રેશમેન્ટ કરીશું અને પછી જમવા બેસીશું. અને આજે કંઈ બપોરે ઊંઘવાની ઈચ્છા છે નહીં, કેમ કે ઓલરેડી બહુ ઊંઘ થઈ ગઈ છે. તો આજે કંઈક મૂવી જોઈશું. આજે બધાની ઈચ્છા રસ પીવાની થઈ છે, તો હું અત્યારે જઈ રહ્યો છું માર્કેટમાં રસ લેવા માટે. હું પહોંચી ગયો છું સીએમ ડેરીએ રસ લેવા માટે. કેરીનો રસ લઈ લીધો છે અને હું હવે જઈ રહ્યો છું. ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ કે હું ઘડીક સૂઈ ગયો હતો બપોરે, કેમ કે બહુ જ ઊંઘ આવતી હતી. પહેલાં મૂવી જોયું, મૂવી બહુ સરસ હતું, રિયો મૂવી હતું. અને પછી ઘડીક આરામ કર્યો, આરામ કરી લીધો છે અને હું ઉઠી ગયો છે અને મમ્મીએ ચા પણ બનાવી દે છે. મમ્મી, શું કરસ તું?
ઠંડુ પાણી પીવું છું.
ઠંડુ પાણી બહુ ના પીશ હવે. જોઈ શકો છો કે મમ્મી ઠંડુ પાણી પીવે છે. શું મમ્મી જોવાની છે હવે?
જિગ્નેશ દાદાની કથા.
જિગ્નેશ દાદાની કથા? કેટલી કથા જોવાની? પતતી જ નથી કથા તારી?
ના, ચાલુ જ રહેશે.
હજી ચાલુ છે?
હવ.
સારું સારું, જો ચાલ. મમ્મી જિગ્નેશ દાદાની કથા જોવે છે અને હું પણ ઘડીક રીલ્સ જોઈશ. પ્રતિકભાઈ ચોળાફળી લઈને આવી ગયા છે. બાબા, તમારે ખાવાનું ચોળાફળી ખાવાની કે નહીં? હા કે ના કયો? મમ્મી, તારે?
હા, જો બોલું જ છું.
એ તો સૌથી પહેલા બેહી ગઈ.
કાઢવા બધું.
કાઢવાને ભૂખ વધારે લાગી એમ કે ને. સાચું કે તો મને ખબર છે, ભૂખ કે ને તો વધારે લાગી એટલે તો સૌથી પહેલા બેહી ગઈ છું, પછી કે કાઢવા બેઠી છું.
કાઢવું પડે ને.
શું કેવું બાપા, ખોટી વાત છે? હમણાં શું કહેતી, કુરકુરે ખાવા એવું કહેતી હતી ને?
ખાધી હતી કીધા પછી.
ચોરાફળી આમ તો ઘણા દિવસ થઈ ગયા ને ખાધી નથી.
તો બેન ટેન્શન રાખે.
પૂજા તો હવે ન આવે, એ ચોરાફળી ખાતી હશે, એ તો દાળ ઢોકરી ખાય.
સમજે?
આપણે ક્યારે બનાવવાનું મમ્મી દાળ ઢોકરી? ઘણા દિવસ થઈ ગયો.
આજ થતું નથી ને આજ.
આજ નહીં, કાલે નહીં હો, પરમ દિવસ છે.
હા,
કાલે બ્રેડ પકોડા, બરોબર? તમે ખાશો ને?
બ્રેડ પકોડા આજ પ્રોગ્રામ હતો પણ આરામ જવાનું છે.
આજે નહીં, કાલે, બરોબર?
હાલે ફાઈનલ ડન.
હાર્દિક નો આવે ત્યારે, હાર્દિક ન થવાનો ને કાલે. હાર્દિકને પૂછી લેજે.
કાલ શું છે? ઘર ભેગું નથી ગઈ, કાલ પકોડા કરવાના છે.
કાલે આવવાનો ને તું? કાલ બ્રેડ પકોડા છે.
હા.
ચલો, તો અત્યારે વાગ્યા છે રાતના 11:30 અને હું આવી ગયો છું પાછો ઘરે. અને આજનો દિવસ ખરેખર બહુ સરસ દિવસ હતો. અને આજે ઉઠ્યા હતા અમે 10:30 વાગ્યા આસપાસ અને પછી ઉઠીને પછી નાસ્તો પાણી કર્યો. નાસ્તો કરીને પછી જમવાનું આજે મમ્મી કે આજે ઘરે છે બધા, તો બધા રસ મંગાવીએ, તો રસ મંગાવ્યો, તો રસ પીધો આજે. અને ખરેખર બપોર જમવાની બહુ મજા આવી. પછી ઘડીક આરામ કર્યો, પછી ચોરાફરી લાયા, ચોરાફરી ખાધી. અને પછી મારે સાંજે જવાનું હતું પૂજાના ઘરે, કેમ કે આજે પૂજાનો ફોન હતો કે તારે જમવાનું અહીંયા છે. પછી હું ગયો તો પૂજાના ઘરે, પછી ત્યાં ગયા અને રાવિયાને રમાડી. ઘણા દિવસ થઈ ગયા હતા રાવિયાને જોઈ નથી. પછી હું ત્યાં ગયો અને રાવિયા સાથે ઘણી બધી મસ્તી કરી. પછી અમે લોકો ત્યાંથી ગયા હતા નવાપુરા, કેમ કે ત્યાં પૂજાને બાધા હતી અને એ પ્રમાણે મારા માતાજીના દર્શન પણ થઈ ગયા. તો પછી અમે લોકો નવાપુરા ગયા અને ત્યાં માતાજીના દર્શન કર્યા. દર્શન બહુ સરસ એવા થઈ ગયા હતા. તો હું ખરેખર નસીબદાર છું કે મને આટલા સરસ દર્શન થયા. અને પછી દર્શન કરીને અમે લોકો થોડું કાંકરિયા ફર્યા અને કાંકરિયા થોડુંક રાઉન્ડ લગાવ્યો, કેમ કે રાવિયાના જે છે તે કાંકરિયા બહુ જ ગમે છે અને કાંકરિયા તેને બહુ જ મજા આવે છે. ત્યાં ચકડોલો હોય છે, ત્યાં નાના નાના છોકરાઓ હોય છે, ત્યાં જમ્પિંગ જપાંગ હોય છે, બહુ જ બધી એક્ટિવિટી હોય છે જે રાવિયાને બહુ જ ગમે છે. એટલે પછી અમે લોકો કાંકરિયા ગયા હતા. ત્યાં ઘણી બધી બગી પણ હોય છે, જે બગી હોય છે તે આખા રાઉન્ડ ફરાવે છે કાંકરિયાનો. તે પછી ત્યાંથી અમે રિટર્ન પાછા ઘરે આવ્યા અને અહીંયાથી હું ઘરે આવ્યો. તો આજનો દિવસ ખરેખર બહુ સરસ હતો અને ખરેખર બહુ જ મજા આવી હતી. તો આજે પૂજાને મળવા ગયો હતો અને પૂજાને મળીને આવ્યો પછી ઘરે અને અત્યારે મને આવે છે બહુ જ ઊંઘ. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે આ ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બહુચર.